હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ દસ વિષય ગણિત, તેની અંદર ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર ચોવીસ કે જે નવી પેપર સ્ટાઇલ મુજબ ત્રીસ ટકા ઓબ્જેક્ટિવ ટાઈપ અને સિત્તેર ટકા જે છે એ લોંગ ક્વેશ્ચન એટલે કે દાખલા સ્વરૂપના ક્વેશ્ચન, એ આધારિત આપણે પાંચ જે પ્રેક્ટિસ પેપર છે એની અંદર ગણિત બેઝિક અને તેનું પ્રશ્નપત્ર એક, જે વાર્ષિક પરીક્ષા માટે બોર્ડનું નમૂનાનું પ્રશ્નપત્ર કહેવાય છે, એંસી માર્કનું, એનો વિભાગ બી છે આપણે આ વિડીયોમાં જોઈશું. જેની અંદર શું હોય છે તો કે નીચે આપેલા તે પ્રશ્નોમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના ગણતરી કરી જવાબ આપો. પ્રશ્ન ક્રમાંક છે પચીસથી સાડત્રીસ, બરાબર? એટલે એવા નવ પ્રશ્ન આપવાના રહેશે, આપણે કુલ તેર પ્રશ્ન આપેલા હશે, બરાબર? અને નવ ગુણ્યા બે એટલે એકના બે ગુણ, એવા અઢાર પ્રશ્ન, અઢાર માર્કની આ બી સેક્શન છે, બરાબર? તો જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બાજુના બે લાઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના જે વિડીયોનું સોલ્યુશન મૂકું એ તમને મળતું રહે. તો વાત કરીએ આપણે દાખલા નંબર પચીસ. શું કીધું છે આમાં? દ્વિઘાત બહુપદી છ એક્સનો વર્ગ ઓછા ત્રણ ઓછા સાત એક્સના શૂન્ય શોધો. શું કરીશું? તો પહેલાં તો શૂન્ય શોધો એમ કીધું હોય ત્યારે બહુપદી છે લખી નાખવાની અને એને બરાબર ઝીરો લખી નાખવાનું, બરાબર? હવે શું કરીશું? તો કે પહેલાં બે ઘાતવાળું આવે, પછી એક ઘાતવાળું ને પછી અચળ પદ આવે. એટલે છ એક્સનો વર્ગ ઓછા સાત એક્સ અને ઓછા ત્રણ બરાબર ઝીરો. હંમેશા આપણે પદના જગ્યા બદલતા હોય ત્યારે એની નિશાની હંમેશા આગળ હોય, તો એ નિશાની સહિત પદને આપણે આગળ લેવાનું, બરાબર? જેમ કે અહીંયા ત્રણ ઓછા હતા તો આપણે એ ઓછા ત્રણને છેલ્લે લીધા અને ઓછા સાત એક્સને આગળ લીધા. હવે શું કામ કરવાનું? તો કે પહેલા અને છેલ્લા સહગુણકનો ગુણાકાર કરવાનો. છ અને ત્રણ, છ તેરી કેટલા થાય? અઢાર. અઢારને બે ભાગ કરવાના, જેનો માઇનસ કરું, ખબર કેમ પડે? તો કે છેલ્લું પદ હોય ને એના ઉપરથી નક્કી થાય કે જે ભાગ આવ્યા એનું શું કરવાનું. તો કે અહીંયા માઇનસ કરીને આપણે સાત લઈ આવવાનું છે. તો કે નવ દુ અઢાર, નવમાંથી બે જાય એટલે કેટલા? સાત. બાદબાકી કરીને આપણે આ મધ્યમ પદ સાત લઈ આવ્યા, એટલે મધ્યમ પદ નિશાની મોટાને દેવાનું, નાનાને વિરુદ્ધ, અને બેમાં એક્સ એક્સ છેલ્લે મૂકી દેવાનું. ચલો હવે મધ્યમ પદ ઓછા સાત એક્સ કાઢીને આપણે આ લેશું, છ એક્સનો વર્ગ ઓછા નવ એક્સ વત્તા બે એક્સ ઓછા ત્રણ બરાબર જીરો. ત્રણ પદના ચાર પદ કરવાના, પછી બબ્બેની જોડી બનાવીને કોમન કાઢવાનું. એવો કયો ઘડિયો જેમાં છ અને નવ બે આવે? તો કે ત્રણ. એક્સ બેમાં છે પણ એક્સની જે નાની ઘાત હોય એ કોમન નીકળે, એટલે કે એક્સ એક વખત. વધ્યું શું? તો કે ત્રણને કેટલા વડે ગુણું તો છ આવે? તો કે બે વડે. એક્સ બે વારમાંથી એક વાર નીકળ્યું, એક વખત એક્સ વધે. ત્યાર પછી હવે આની અંદરથી ત્રણ દુ છ એક્સ, હવે નિશાની અહીંયા છે એમને એમ રાખવાની. ત્રણને કેટલા વડે ગુણું નવ આવે? તો કે ત્રણ વડે. એક્સ એક વાર નીકળી ગયો એટલે લખવાનું નથી. આને આ પદ અહીંયા શાંતિથી લખી નાખવાનું. આ બેની વાત પૂરી કરી નાખી આપણે. હવે આ બેની અંદર કાંઈ કોમન નથી નીકળતું, એટલે અહીંયા પ્લસની સાઇન કરી અને એક લખી નાખવાનું. જ્યારે કાંઈ કોમન ના નીકળે ત્યારે એક નીકળે. બરાબર કરીને ઝીરો. વૈધું એને આપણે લખ પહેલાં તો સરખું છે ને એકવાર લખી નાખું, બે એકસો ઓછા ત્રણ. વૈધું એને બીજા કૌંસમાં એટલે ત્રણ એક્સ વત્તા એક બરાબર ઝીરો. હાલો બેને વારા પછી ઝીરો દઈ દેવાના. બે એક્સ ઓછા ત્રણ બરાબર ઝીરો, ત્રણ એક્સ વત્તા એક બરાબર ઝીરો. બે એક્સ ઓછા ત્રણ ઓલ બચે તો વત્તા થઈ જશે, ત્રણ એક્સ વત્તા એક ઓલ બચે તો ઓછા એક થઈ જશે. એક્સને એકલા કરું, ત્રણ એમને બગડો ઉપર છે તો વયો જશે નીચે, એટલે જવાબ આવ્યો આપણો ત્રણના છેદમાં બે. અને અહીંયા એક્સ બરાબર ઓછા એક, ત્રણ વયો જશે નીચે. હાલો ક્લિયર? તો આ રીતે આપણને શૂન્ય મળી ગયા. કયા? ત્રણના છેદમાં બે અને માઇનસ એકના છેદમાં ત્રણ. છેલ્લે લખવાનું આમ આપેલ બહુપદી ના શૂન્ય ત્રણના છેદમાં બે અને માઇનસ એકના છેદમાં ત્રણ મળે. ખ્યાલ આવી ગયો? ચાલો નેક્સ્ટ સમ જોઈએ. દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર અનુક્રમે એકના છેદમાં ચાર અને માઇનસ એક હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. એટલે સરવાળો આપ્યો છે એકના છેદમાં ચાર અને ગુણાકાર આપ્યો છે ઓછા એક. એના ઉપરથી આપણે આવી બહુપદી મેળવવાની છે. ચલો જોઈએ. સૌપ્રથમ આપણે વાત કરીશું શૂન્યોનો સરવાળો. શૂન્યોનો સરવાળો જેને કહેવાય આલ્ફા પ્લસ બીટા, જે તમને આપેલું છે ઓલરેડી એકના છેદમાં ચાર, બરાબર. અને શૂન્યોનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા જે તમને આપેલું છે ઓછા એક. હવે આપણે શૂન્યનો સરવાળાનું સૂત્ર આવડે છે, આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. આલ્ફા વત્તા બીટા દેખાઈને કેટલા મૂકવાના? એકના છેદમાં ચાર ઓછા બીના છેદમાં એ, એ એમનો. હવે પહેલાના છેદમાં પહેલું મૂકવાનું, એટલે બીના છેદમાં એક બરાબર એના છેદમાં ચાર, એને બરાબર કે. હવે શું કરીશું? તો કે માઇનસ બીના છેદમાં એક, એને આ છે બરાબર અને એને આ છે, એટલે પહેલું ને છેલ્લું એ સરખું થાય, એટલે આને કે દઈ દેવાનો, સેમ એના છેદમાં ચાર જે આવ્યું એને કે દઈ દેવાનો. માઇનસ બી એમ નમ, કે છે એકને ગુણે એટલે કે કુ કે, બીને એકલા કરું, ઓછા જી છે એ સાઈન આને દઈ દેવાની, એટલે બીની કિંમત મળી ઓછા કે. એને એકલો કરું, ચાર કે ને ગુણે એટલે ચાર કે. હાલો, હવે શું કરીશું આપણે? તો કે શૂન્યનો ગુણાકાર, એનું સૂત્ર છે શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સીના છેદમાં એ. હાલો, આલ્ફા ઇન્ટુ બીટા એટલે મને કેટલા લખવાના? માઇનસ એક, સી એમને એ દેખાયની અહીંયા કિંમત મળી તો લખી નાખવાની ચાર કે, ચાર કે એકુ માઇનસ ચાર કે બરાબર સી, તેથી સી બરાબર આવ્યા ઓછા ચાર કે. હવે કાંઈ કરવાનું નથી, આપણે ખાલી કિંમત મૂકવાની છે એના વ્યાપક સ્વરૂપમાં, એટલે એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરો. હાલો, એ દેખાઈને કેટલા મૂકવાના? ચાર કે એક્સનો વર્ગ એમનેમ, બી દેખાય ત્યાં માઇનસ કે એક્સ એમનેમ, સી દેખાય ત્યાં માઇનસ ચાર કે બરાબર ઝીરો. ચાર કે એક્સનો વર્ગ છૂટું પાડું છું, વત્તે ઓછે ઓછા કે એક્સ વત્તે ઓછે ઓછા ચાર કે અને બરાબર જીરો. બધામાંથી કે ને કોમન કાઢું એટલે અંદર વધે ચાર એક્સનો વર્ગ, કે નીકળી જાય એટલે ખાલી એક્સ વધે, કે નીકળી જાય એટલે વધે ખાલી ચાર બરાબર જીરો. કે ને જીરોની નીચે નાખી દઉં એટલે જવાબ જીરો થઈ જાય, એટલે બહુપદી આવી ચાર એક્સનો વર્ગ ઓછા એક્સ ઓછા ચાર બરાબર જીરો. આ આપણો થશે આન્સર. ખ્યાલ આવી ગયો? જો ત્યાર પછી દ્વિઘાત સમીકરણ બે એક્સનો વર્ગ ઓછા એક્સ વત્તા એકના છેદમાં આઠનો બરાબર જીરોનો અવયવીકરણ રીતથી ઉકેલ મેળવો. જોઈએ, બે એક્સનો વર્ગ ઓછા એક્સ વત્તા એકના છેદમાં આઠ બરાબર જીરો. સૌથી પહેલું કામ શું કરવાનું? તો કે આઠ જે છે જેના છેદમાં નથી એને ગુણાવી દેવાનો, બરાબર? અને કામ પૂરું કરીને આઠ નીકળી જશે. જેમ કે આઠ દુ સોળ એક્સનો વર્ગ, આઠ ગુણ્યા એક્સ એટલે આઠ એક્સ. આઠ નીચે તો ઓલરેડી છે એકની નીચે, એટલે એકને એમને એમ રાખીશું. આઠ જીરોનો ગુણ એટલે જીરો. પહેલું ને છેલ્લું એનો ગુણાકાર કરવાનો, સોળ એકુ સોળ, એના એવા બે ભાગ કરવાના કે જેનો હું પ્લસ કરું તો આઠ આવે. સાવ સહેલું, ચોક ચોકે ચોકે સોળ, ચાર ને ચાર આઠ. સરવાળો કરું છું તો મધ્યમ પદની નિશાની હોય એ બેન દઈ દેવાની. સરવાળો કરું તો મધ્યમ પદની હોય એ નિશાન બેન દઈ દેવાની. અહીંયા ઓછા છે તો ઓછા દઈ દેવાનું, અને પૂછડું એક્સ છે તો એ બેન દઈ દેવાનું. સેમ મધ્યમ પદને કાઢીને જે આપણે ભાગ મળ્યા એ લખી નાખવાનું. સોળ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ ઓછા ચાર એક્સ વત્તા એક બરાબર જીરો. ચાર પદ કર્યા, બબેન જોડી બનાવીને કોમન કાઢીશું. ચાર એક્સ ચોકે ચોકે સોળ ને ચાર એકુ ચાર એટલે ચાર, અને એક્સ નાની ઘાતવાળું કોમન નીકળે. ચારના ઘડિયામાં ચારથી ગુણું તો સોળ આવે, એક્સ બે વારમાંથી એક વાર નીકળી ગયો, એક વાર વધે, ચાર એક્સ નીકળી જાય ખાલી એક. આને આ કૌંસ બાજુમાં લખી નાખવાનો. હવે જોવાનું અહીંયા ઓછા છે તો અહીંયા ઓછા, આ બેમાંથી કાંઈ કોમન નથી નીકળતું એટલે એક નીકળે, બરાબર જીરો. ચાર એક્સ ચાર એક્સ ઓછા એક એ એક વાર લખવાનું, સરખો કૌંસ અને વધ્યું એને બીજા કૌંસમાં, બરાબર જીરો. બેને વારા પરથી જીરો દઈ દેવાના. હાલો, ચાર એક્સ ઓછા એક ઓલી બાજુ જાય તો વત્તા થઈ જાય, ચાર એક્સ ઓલી બાજુ ઓછા જાય એટલે વત્તા થઈ જાય. એક્સને એકલો કરવાનો, એક એમને એમ, ચાર વયો જશે નીચે. સેમ અહીંયા પણ એક્સ ચાર વયો જશે નીચે, એટલે આપણને જવાબ મળ્યો એકના છેદમાં ચાર અને એકના છેદમાં ચાર. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી સમાંતર શ્રેણી દસ સાત ચારનું ત્રીસમું પદ શોધો. દસ સાત ચારનું ત્રીસમું પદ, સમાંતર શ્રેણી ચેપ્ટરનો દાખલો છે. અહીં પ્રથમ પદ એ એટલે દસ આપ્યું છે, ડી એટલે એ ટુ ઓછા એ વન, એ ટુ એટલે બીજું પદ સાત, એ વન એટલે પેલું પદ દસ, સાતમાં દસ જાય એટલે માઇનસ ત્રણ જવાબ આવે. ત્રીસમું પદ એટલે એ આપણો એન થયો કહેવાય. હાલો, હવે મુ પદ શોધવાનું સૂત્ર લાગશે એન બરાબર એ પ્લસ એન ઓછા એક ઇન્ટુ ડી. એ એન દેખાય ત્યાં ત્રીસ મૂકવાના, એ દેખાય ત્યાં દસ, એન દેખાય ત્યાં ત્રીસ ઓછા એક, ડી દેખાય ત્યાં ઓછા ત્રણ. દસ વત્તા ત્રીસમાંથી એક જાય એટલે ઓગણત્રીસ, ઓછા ત્રણ એમને એમ જ, વત્તે ઓછે ઓછા ઓગણત્રીસ તેરી સિત્યાસી, સિત્યાસીમાંથી દસ જાય એટલે માઇનસ સિત્તોતેર, એટલે આપણું ત્રીસમું પદ મળી ગયું ઓછા સિત્તોતેર. ખ્યાલ આવી ગયો? સાવ સહેલો દાખલો છે. ત્યાર પછી દાખલા નંબર ઓગણત્રીસ, એમાં એમ કીધું છે બે સાત બાર અને ખાલી જગ્યાના દસ પદો સુધીનો સરવાળો શોધો. ચલો જોઈએ, બે સાત બાર દસ પદોનો સરવાળો. અહીં એ એટલે છે બે, ડી એટલે એ ટુ ઓછા એ વન, સાત માઇનસ બે, સાતમાંથી બે જાય એટલે પાંચ, દસ પદોનો એટલે એન આપણો દસ થયું કહેવાય. સરવાળાનું સૂત્ર આવશે કારણ કે એસ એન, અહીંયા સરવાળો શોધવાનું કીધું એટલે એનના છેદમાં બે કૌંસમાં ટુ એ પ્લસ એન ઓછા એક બારે ડી. એન દેખાય ત્યાં દસ મૂકવાના, દસના છેદમાં બે, એ દેખાય ત્યાં પ્રથમ પદ છે અહીંયા લખ્યું જ મેં બે, એન દેખાય ત્યાં કેટલા દસ પદોનું કીધું છે એટલે એન દસ થાય. ડી એટલે સામાન્ય તફાવત છે તમને આપેલો છે પાંચ, બે પચાસ દસ છેદુડે વધુ પાંચ, આ બેનો ગુણાકાર થાય કાંઈ નિશાન ન હોય એટલે બે દુને ચાર, દસમાંથી એક જાય એટલે નવ, અને નવને પાંચ સાથે ગુણી એટલે કેટલા આવે પિસ્તાલીસ, પાંચ એમને એમ પિસ્તાલીસને ચાર થશે ઓગણપચાસ. કાઉન્સનું જ્યાં સુધી કામ ન થાય ત્યાં સુધી એમને એમ જ લખતું રહેવાનું. હવે આ બેની વચ્ચે કાંઈ નિશાન નથી એટલે ગુણાકાર થાય, પાંચ નવા પિસ્તાલીસનો પાંચ લો વધી ચાર, પાંચ ચોક વીસ ને ચાર ચોવીસ, એટલે દસ પદોનો સરવાળો મને મળ્યો કેટલો બસો ને પિસ્તાલીસ. ખ્યાલ આવી ગયો? તો મિત્રો અહીં આપણે દાખલા નંબર ઓગણત્રીસ સુધી છે એ પૂર્ણ કરી છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે આના પછીના જે છે ત્રીસ, એકત્રીસ અને સાડત્રીસ સુધીના બધા જ દાખલા સમજીશું. તો વિડીયો જો પસંદ આવ્યો હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુના બે આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ફરી પાછા મળશું એક વિડીયોમાં. Thank you.